ઘણા દિવસના ઉકળાટ બાદ ખેડા નડિયાદમાં મેઘમહેર થઈ. ગત રાત્રે રાત્રિના આઠ વાગ્યા બાદ એક કલાક સુધી નડિયાદમાં વરસાદ વરસ્યો. તેના કારણે નડિયાદના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. તેના કારણે ઘરે પાછા ફરી રહેલા લોકોને મુશ્કેલી પડી હતી.
આપણે ખેતા તળાવથી લઈને વાણિયાવાડ વાળો રોડ છે અને એમાં પાણી મહાગુજરાતે કંઈક ભરાયું છે, જે પ્રમાણે બધા વાહનો બધા બંધ લઈ લઈને આવે છે. જે એમને મેં ઇન્કવાયરી કરી તે લોકો કહે છે કે મહાગુજરાતે પાણી છે અને આગળ એનાથી થોડેક આગળ રસ્તા પર ભરેલું છે.
ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગની આગામી આગાહી અંતર્ગત સમગ્ર ખેડા જિલ્લાની અંદર મેઘરાજાએ મહેર કરી છે. લગભગ એક અઠવાડિયા ઉપરાંતથી સખત ગરમી અને બાફ વચ્ચે પીસાતી પ્રજાને અત્યારે શાંતિ પણ મળી છે આ વરસાદ આવવાને કારણે. પરંતુ પરિસ્થિતિ જોવા જઈએ તો નડિયાદ શહેરની, જે ખેડા જિલ્લાનો મુખ્ય નડિયાદ શહેર કહેવાય, જે જિલ્લાનું વડું મથક કહેવાય, એ નડિયાદ શહેરની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. અત્યારે આ મહાગુજરાત રોડ ઉપર જે પરિસ્થિતિ જોઈ રહ્યા છો, રસ્તા ઉપર પાણી છે અને રસ્તામાંથી અપ એન્ડ ડાઉન કરવા માટે વાહન ચાલકોને અનેક મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત વિઠ્ઠલ અને વેદાલી રોડ, દેસાઈ વગો જ્યાં રેસિડેન્શિયલ વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાઈ જવા પામેલા છે. આમ નડિયાદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રતિવર્ષ ભરાય છે. કલ્પેશ તલાટી, દૂરદર્શન માટે નડિયાદ.